નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે એક વર્ષ અગાઉ ચલાવેલા ન્યૂઝ ફરી પાછો ફણગો ફૂટ્યો છે, ફરી પાછા એના સ્કેમના ભોગ બન્યા છે અને તે આપણી ઓફિસે ફરી પાછા આવ્યા છે, GJ desi NEWSની ઓફિસે. જે કેસ હતો સાજડ ફાઇનાન્સ અમદાવાદ, અમદાવાદનો જે સ્કેમ હતો એ ફાઇનાન્સ આદિવાસી વિસ્તારમાં કરે છે અને ત્યારબાદ ચેક રિટર્નના કેસ કરે છે. સંપૂર્ણ પૈસા ભરાઈ જવા પછી પછી પણ એક વર્ષ, દોઢ વર્ષ, પાંચ વર્ષ પછી એ કેસ કરે છે અને ફરી પાછા પૈસાની માંગણી કરે છે કેસ દ્વારા કોર્ટ રાહતે. પણ આપણી પાસે ફરી પાછા એવા બે જણ આવ્યા છે જે આપણી પાસે કેસ લાવ્યા છે. એમની સાથે આપણી સાથે સાહેબ, તમારું નામ?
લાજરસભાઈ સકરમભાઈ વસાવા,
લાજુભાઈ, તમારું ગામ કયું?
બોરદા.
બોરદા. બોરદા ક્યાં આવેલું?
બોરદા આવ્યો, તાપીમાં આવ્યો.
તાપી જિલ્લાનું છેવાડાનું ગામ છે.
હા, ઉકાઈ રોડ પર. એ જે શાકભાજી
તમારી સાથે શું ઘટના બની છે?
એમાં એવું થયું છે કે મારી ગાડીનું લોન હતું અને એ લોન પૂરી કરી દીધી છે, મેં પૈસા ભરી દીધા છે, છતાં પણ એ ભાઈએ મારી ચેકના જે હતી એ ચેક બાઉન્સ કરીને મારા પર કેસ કર્યો છે અને પાછા બીજા એક લાખની ત્રીસ હજારની માંગણી કરે છે. એમાં ત્રણ દોઢ લાખની લોન હતી, એ મેં ક્લિયર કરી છે, ભરી છે. અને ગાડી પણ પાછો ઉચકી ગયેલો છે, એ ગાડી પણ મને પાછી કઈ આપી નથી, પૈસા ભરી દીધા અને પાછો ચેક બાઉન્સ કરીને મારા પર કેસ કર્યો છે.
તમારી ગાડી કઈ હતી?
એ ટ્રક હતી,
કેટલા રૂપિયામાં લીધેલી અને કેટલાની લોન કરાવેલી તમે?
એ તો મેં એ જે ગાડી ખેંચી ગયેલો છે એને બે લાખની લોન કરેલી અને બીજી જે એક ટ્રક છે એને દોઢ લાખની લોન કરેલી અને એના બંનેના પૈસા મેં ભરી દીધા છે, ભરી દીધા.
ભરી દીધા. તમારી પાસે એના કાગળિયા આવ્યું હતું બધું?
એ બધું જ છે મારા પાસે, બધી રસીદો છે અને બધું જ છે.
તમને શું કહીને ગાડી ખેંચી ગયા?
એ તો એને અચાનકથી એના માણસે ગાડી ઊભી રાખાવી દીધી, એટલે મેં એને ફોન કર્યો કે ભાઈ કેમ ઊભી રાખી? કે તારા બે હપ્તા બાકી છે. મેં કીધું કઈ નહીં, બે હપ્તા તને ભરી દેવા મેં, તો મારે પેલી ગાડીમાં બી પૈસા લેવાના છે એમ કે. મેં કીધું કઈ નહીં, જે હોય તે ક્લિયર કરી દેવા. તો એ કહે કે પૈસા આવીને ભરી જાઓ, પછી તમારી ગાડી તમને મળી જશે. તો મેં એને બે બાવીસમાં એને છે ને અગિયાર તારીખે દસ તારીખે એને ગાડી રોકી અને પંદર તારીખે મેં અમદાવાદ એના ઓફિસે જઈને એ પૂરા પૂરા પૈસા એના ભરી દીધા છે બંને ગાડીના. તો પણ છતાં ના નથી આવી.
તો પછી ગાડી આપી?
પાછો મેં એ કહે કે તમને તમારી ગાડી મળી જશે, તમે અહીંયા આવીને ફોન કર્યો કે ભાઈ કેમ નહીં આપતા ગાડી? તો એ કહે કે મારા બીજી આનામાં જે ગાડી તમારી પકડી છે એમાં અઠ્યાસી લેવાના છે અને જે પેલી એક ગાડી છે એમાં એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા લેવાના છે. મેં કીધું હા હા ના, તમે પૈસા તો ભરી આવ્યો છો, રસીદ તો તું મને આપી. કે ના નથી, મારા હજી પૈસા નીકળતા છે. મેં કીધું ગાડી તું મને આપવાના છે કે નથી આપવાના? કે તારે જે થાય તે કરી લો, પછી મારી ગાડી નથી આપવાના એમ કીધું.
આદિવાસી વિસ્તારમાં જે તમારા મહેનતના પૈસા હોય છે એ સાજડ ફાઇનાન્સ આ રીતે પૈસા કઢાવતા હોય છે. આદિવાસી વિસ્તારના લોકોને અમદાવાદ સુધી બોલાવવાનું કામ હોય છે. ત્યાં અમદાવાદમાં એમની ઓફિસે પૈસા ભરાવી લેવાના, ફરી પાછી એનઓસી નો આપવાની, ગાડી નો આપવાની અને કાગળિયા નો આપવાના અને ફરી પાછા પૈસાની માંગણી કરવાની. આ એક કિસ્સો નથી, આવા દસો કિસ્સા આગળ પણ બતાવી ચૂક્યા છે. છતાં પણ તંત્ર એમના ઘૂંટણીએ કેમ છે એ સમજાતું નથી. થોડાક સમય પહેલા જ હર્ષ સંઘવી સુધી પણ આ વાત પહોંચાડવામાં આવી છે અને ત્યાં પણ એમણે કહ્યું છે કે આમાં તથ્ય છે અને કોઈક સ્કેમ થઈ રહ્યો છે, એ બાબતની ત્યાંથી પણ જાણકારી અને માહિતી આવી છે. પણ જે રીતે એમની સાથે ઘટના થઈ છે, એમની ટ્રક લઈ લેવામાં આવી, પૈસા પણ લઈ લેવામાં આવે અને અત્યાર સુધી એમની પાસે કઈ એમને આપવામાં નહીં આવ્યો. તમે કોઈ કેસ બેસ કર્યો ખરો?
આ કેસ કર્યો ને અમદાવાદ, એને ચેક બાઉન્સ કરીને કેસ કર્યો ને અમદાવાદ.
હા, કેસ કર્યો.
હમણાં સત્તર
તમે કેસ કર્યો?
નહીં, પેલા ભાઈએ કેસ કર્યો છે મારા.
તમારા ઉપર કેસ કર્યો. તમે કોઈ કેસ કર્યો કે નહીં કે ટ્રક લઈ ગયા તેના બાબતે?
મેં કેસ કર્યા છે ઘણા, મેં ચાર પાંચ અરજી મેં આપી, એ સુરતમાં આપી, પીએસ સાહેબને આપી, ડીએસપીને આપી, પછી વ્યારા વ્યારા પણ આપી અને ગાંધીનગર પણ મોકલેલી, પણ એનો કંઈ નિકાલ આવતો નથી. ત્યાંથી આવે છે એ કામરેજ પોલીસ સ્ટેશને બોલાવે છે અને આપણો જવાબ લઈ લે છે, પછી એનું કંઈ પણ એનું કંઈ એ નિરાકરણ કરણ આવતું લાવતા નથી અને કંઈ આપણને પૂછતા છે તો કંઈ એનો જવાબ કંઈ આપતા નથી.
નિરાકરણ લાવતા નથી. આપણી સાથે જે બે વ્યક્તિ ઊભા છે, એક સોનગઢના છે આ ભાઈ અને બીજા ભાઈ છે વાંસદા તાલુકાના સુખાબારી ગામના. બંનેનું કોઈ કનેક્શન નથી, પણ કિસ્સા બંનેના સેમ છે, બંનેની હકીકત સેમ છે. આપણે એમની પાસે જાણીએ. તમારું નામ કાકા?
ઈશ્વરભાઈ.
તમારું ગામ કયું?
સુખાબારી.
સુખાબારી કઈ જગ્યાએ આવેલું?
સુખાબારી ડુંગરી ફળિયા,
નહીં, પણ સુખાબારી ક્યાં છે? વાંસદામાં? નવ વાંસદામાં.
વાંસદામાં.
તમારી સાથે શું ઘટના બની? તમારા ઉપર શું કર્યું સાજડ ફાઇનાન્સે?
મારી પાસે છે ને મેં પૈસા ભરી દીધા, છતાં હું મારે છે ને કેસ મારા પર આવ્યો.
આવ્યો એટલે તમે શાની લોન લીધેલી?
એ વાન.
વાનની લોન લીધેલી. કેટલા રૂપિયાની લીધેલી?
આ છે ને એક દોઢ લાખની.
દોઢ લાખની લીધેલી અને તમે પૈસા બધા ભરી દીધા. તમારી પાસે એનો કોઈ કાગળિયો
કાગળિયું છે જ નહીં.
બતાવો, કયું છે કાગળિયું?
હા,
આ એમની પાસે જે રસીદ છે, એમણે જે ભરેલા છે, જ્યાં ભરતા હતા એમની જે કાગળિયું છે એમાં સંપૂર્ણ પૈસા ભરાઈ ગયાનો ઉલ્લેખ છે. પણ પૈસા ભરાયા કેટલો કેટલો સમય થયો?
વરસ ઉપર થઈ ગયું.
વર્ષ ઉપર થઈ ગયો. અને ત્યાર પછી તમારા પર કેસ કર્યો કે તમારા પૈસા બાકી છે.
ત્યાર પછી કેસ કર્યો મારા. બાકી છે
કેટલા બાકી કાઢ્યા કોઈ ખબર તમને?
એ ખબર નથી.
ખબર નથી.
હમ હા, ઓગણત્રીસ.
કેસની તારીખ ક્યારે છે તમારી? આવા સાતમા મહિનાની ઓગણત્રીસ તારીખે તમારી કેસની તારીખ છે. એટલે તમે કીધું એને કે મેં પૈસા ભરી દીધા છે, તો એવું કઈ મેસેજ ફોન કર્યો તમે એમને?
એને નથી કર્યો, નથી કર્યો.
નથી કર્યો.
હા,
તમારું નામ શું કીધું?
ઈશ્વરભાઈ.
ઈશ્વરભાઈ.
હા,
ઈશ્વરભાઈ સુખાબારીના છે. સુખાબારી વાંસદા તાલુકાનું છે અને એમણે વાન લીધી હતી. ક્યારે લીધેલી કાકા વાન?
એ બે હજાર એકવીસ.
બે હજાર એકવીસમાં એમણે વાન લીધેલી અને ત્યાર પછી એમણે પૈસા ભરી દીધા. પછી એક વર્ષ પૈસા ભર્યાના એક વર્ષ બાદ એમની ઉપર ચેક બાઉન્સનો કેસ કરવામાં આવ્યો કે તમારા આટલા હપ્તા બાકી છે અને તમારું પેમેન્ટ બાકી છે, એટલે તેમના ઉપર વોરંટ કાઢવામાં આવ્યો ચેક બાઉન્સનો. અને આજે એમને સત્તાવીસ ઓગણત્રીસ તારીખે એમનો કેસ છે. આવી રીતે કેટલાય લોકોને સાજડ ફાઇનાન્સ અમદાવાદમાં બેઠું બેઠું આદિવાસી વિસ્તારના લોકોને લૂંટી રહ્યું છે. પણ ગયા વર્ષે વલસાડમાં પણ એમની ઉપર કેસ થયો છે, પણ કાર્યવાહી આગળ વધી નથી, કારણ કે એમની પાસે જે ડોક્યુમેન્ટ્સ છે એ ડોક્યુમેન્ટ જોઈને કદાચ તમે પણ વિચાર કરશો કે હકીકતમાં આ બંને ભાઈ જૂઠા છે અને સાજડ ફાઇનાન્સના માલિક સાચા છે. એ ડોક્યુમેન્ટ શું છે એ પણ હું તમને વાત કરાવીશ, એ પણ હું તમને બતાવીશ, જે સબૂત છે એ પણ હું તમને બતાવીશ. અને એક બીજી વાત, જ્યારે લોનની રકમ મંજૂર થતી હોય છે, લોન પાસ થતી હોય છે, ત્યારે એ રકમ કેશમાં આપવામાં આવે છે, આંગળીયા થ્રુ આપવામાં આવે છે કે કોઈ પણ જે લોન લેનાર હોય છે એમાંથી કોઈના પણ એકાઉન્ટમાં નથી આવતી અને એ આંગળીયા થ્રુ લોન આપવામાં આવે છે. અને જ્યારે લોન ધારકો જ્યારે લોન પાછી ભરપાઈ કરે છે ત્યારે એ લોન એમના એકાઉન્ટમાં ભરપાઈ કરે છે. એટલે એ પણ એક તપાસનો વિષય છે કે આ બે નંબરી પૈસા ક્યાંથી આવે છે. સાજડ ફાઇનાન્સના એકાઉન્ટની તપાસ થવી જોઈએ. સમગ્ર જે આખી એજન્સી જે છે, ફાઇનાન્સ એજન્સી છે, આમનું કહેવું એ પણ છે કે માઇક્રો ફાઇનાન્સ એજન્સી છે એટલે બે થી ત્રણ લાખની લોન આપી જ ન શકે, એટલે એ ફાઇનાન્સ ઉપર પણ ઇન્ક્વાયરી કરવી જોઈએ સરકારે. પણ સરકાર કરશે ક્યારે? જ્યારે આવા આદિવાસીઓને ચૂસી ચૂસીને આ ફાઇનાન્સ મોટા હાથીની જેમ માતી ગયા છે, પણ એના ઉપર કાયદાનો સિકંજો ક્યારે કસશે? કારણ કે ઘણાના કેસો હાલમાં કોર્ટમાં ચાલી રહ્યા છે. અમદાવાદના અહીંના લોકો અમદાવાદ સુધી આંટા મારી રહ્યા છે, પણ સરકારશ્રીના ચૂંટાયેલા પ્રતિનિધિ ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ જો આમાં થોડી દખલ કરશે તો આ ખૂબ મોટો સ્કેમ બહાર આવી શકે એવું છે.